નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 14 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે શનિવાર. તો આજનું કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે ઓલ ઓવર અઠવાડિયામાં આપણે જેમ કહ્યું છે એ રીતનું બજાર જોવા મળ્યું છે, સાથે સાથે વાયદા બજારની કેવી અપડેટ છે અને કપાસના ભાવ આજે ખેડૂતોને કેટલા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદામાં મિત્રો 100 રૂપિયાનો અત્યારે ઘટાડો જોવા મળી ગયેલો છે. વાત કરીએ એમસીએક્સ વાયદાની તો 53,700 રૂપિયા અત્યારે એમસીએક્સ વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો $69.32 સાથે અત્યારે જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો $70નો હાઈ ઓલવેઝ મિત્રો ક્રોસ કરે છે, પરંતુ ત્યારબાદ ફરી એકવાર આપણો જે ન્યુયોર્ક વાયદો છે એ નીચે આવતો જાય છે. હવે મિત્રો આપણે ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો ઓઇલ કેક વાયદો 2619 રૂપિયા સાથે જોવા મળી રહ્યો છે, જેમાં ગઈકાલે ભારેખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. 2690થી 2619 એટલે કે 69 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસ બજારની, તો અત્યારે મિત્રો જે કપાસ બજાર છે એ એકદમ મિત્રો આપણે જેમ કહીએ છીએ એમ સારી એવી પોઝિશનમાં નથી. વાત કરીએ બજારની તો મિત્રો શનિવારે આપણે જે શુક્રવારે માર્કેટમાં મિત્રો ગાબડું જોવા મળ્યું છે અને શનિવારે પણ નાનું મોટું માર્કેટમાં ગાબડું જોવા મળે એવી પણ ધારણા છે. હાલ મિત્રો વાત કરીએ તો કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ 1570 અથવા તો 60 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યા છે, પરંતુ એનાથી વધારે નહીં. પરંતુ ઓલ ઓવર આપણે માર્કેટની વાત કરીએ તો જે ભાવ છે એ 1450થી લઈને 1490ની રેન્જમાં મોસ્ટ ઓફ માર્કેટમાં જોવા મળી રહ્યા છે. એટલે જે માર્કેટ છે એ અત્યારે મિત્રો ડાઉન તરફ જોવા મળી રહ્યું છે. બાકી ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે અપ તરફ જાય એવી ધારણા છે, પરંતુ હજી અપ માર્કેટ થતાં મિત્રો કદાચ 1થી 2 અઠવાડિયા લાગી શકે છે. હવે મિત્રો માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો આપણું જે માર્કેટ છે આજે એ 10% સેન્ટરો એવા છે જ્યાં કપાસના જે ભાવ છે 1500 રૂપિયા કે તેથી વધુ હોય. આ 10માંથી મિત્રો આપણે 5% અથવા તો 8% કહી શકીએ છીએ અને બાકીના જે 92% સેન્ટરો છે એમાં જે કપાસના ભાવ છે એ 1100 રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ થાય છે અને જે ભાવની જે ફાઇનલ બીડ છે એ 1480 અથવા તો 90 રૂપિયા સમથિંગ જોવા મળી રહી છે. સાથે સાથે હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ છે 7000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ત્યારબાદ સૌથી નીચા ભાવ 5000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવ 7851 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે અને કપાસની આવકોમાં પણ દર વખતે વધારો જોવા મળી રહ્યો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.